ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે જીવાત્મા અને શરીર, મન તથા ઇન્દ્રિયો મૂલતઃ અલગ છે. જીવાત્મા ચેતન છે અને ઈશ્વરનો અંશ છે, જ્યારે શરીર અને ઇન્દ્રિયો પ્રકૃતિ દ્વારા નિર્મિત છે. પરંતુ આ પ્રાકૃત પદાર્થોના સંબંધથી પ્રભાવિત થઈને જીવ ભટકી જાય છે. તેથી પ્રાકૃત પદાર્થોનો પ્રભાવ હટાવવાને માટે ભગવાન પોતાના પ્રભાવનું વર્ણન કરતા કહે છે, યદાદિત્યગતમ તેજો જગદ્ભાસયતેખિલમ યચ્ચંદ્રમસી યચ્ચાગ્નૌ તત્તેજો વિધિ મામકમ. જે તેજ સૂર્યમાં દેખાય છે અને જે પૂરા જગતને ભાસિત કરે છે, જે તેજ ચંદ્ર અને અગ્નિમાં પણ છે, એ તેજને મારું એટલે કે ઈશ્વરીય છે તેમ જાણ. સૂર્યના તેજથી સકળ બ્રહ્માંડ પ્રકાશિત થાય છે, પરંતુ પરમધામને પ્રકાશિત કરવામાં સૂર્ય અસમર્થ છે. આ વાત આપણે આગળ કરી છે. એનો અર્થ એ છે કે સૂર્યને પણ પ્રકાશ પરમાત્મા આપે છે, યાની તે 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 તેજ પણ પરમાત્માનું જ છે. વળી આગળ કહે છે, ગામા વિશ્ય ચ ભૂતાની ધારયામ્યહમોજસા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. પૃથ્વીમાં પ્રવેશીને મારી શક્તિથી હું પ્રાણીઓને ધારણ કરું છું અને રસાત્મક ચંદ્ર બનીને હું સર્વે વનસ્પતિઓને પોષું છું. ભગવાન કહે છે કે હું પૃથ્વીમાં પ્રવેશીને પોતાના ઓજ દ્વારા ફળદ્રુપતા આપું છું અને તેના વડે પ્રાણીઓને ધારણ પોષણ કરું છું. પૃથ્વી પર અન્ન અને ઔષધિ ઉગે છે, જે જળને આધીન છે. અને એક ત્રીજું તત્વ છે સોમ. સોમ યાની ચંદ્રમા, જે પ્રકાશની સાથે વનસ્પતિ અને ઔષધિઓમાં રસ ભરે છે. આમ અહીં ભગવાન સમગ્ર સમષ્ટિમાં પોતાનો પ્રભાવ બતાવે છે અને હવે વ્યષ્ટિમાં પોતાનો પ્રભાવ બતાવતા ભગવાન આગળ કહે છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ.
હું વૈશ્વાનર અગ્નિ થઈને પ્રાણીઓના શરીરમાં રહું છું અને પ્રાણ તથા અપાનને સમાન કરીને ચાર પ્રકારના અન્નને પચાવું છું. જીવન અગ્નિ દ્વારા છે. શરીરમાં ઉષ્ણતા છે તો જીવન છે. ઠંડુ પડી ગયેલું શરીર મળદું છે. શરીરની ઉષ્ણતા આહાર દ્વારા જળવાય છે. આહારના ચાર પ્રકાર છે: ભોજ્ય, પેય, ચોષ્ય અને લેહ્ય. આ દરેક પ્રકારના આહારને પચાવવાનું કામ વૈશ્વાનર જઠરાગ્નિ દ્વારા થાય છે. ભગવાન કહે છે કે અન્નનો કોઈ એવો અંશ નથી જે મારી શક્તિ વિના પચી શકે. આમ પૃથ્વીમાં પ્રવિષ્ટ થઈ સંપૂર્ણ પ્રાણીઓને ધારણ કરવા, ચંદ્રમા થઈ વનસ્પતિઓનું પોષણ કરવું અને આ વનસ્પતિઓને ખાનારા પ્રાણીઓમાં જઠરાગ્નિ થઈને ખાધેલા અન્નને પચાવવું, એ બધા જ કાર્યો ભગવાનની શક્તિથી થાય છે. અને હવે મહત્વની વાત કરતા કહે છે, સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિજ્ઞાનમપોહનમ ચ વેદેશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંતકૃદ્વેદવિદેવ ચાહમ. બધાના હૃદયમાં નિવાસ કરનારો હું છું. મારામાંથી સ્મૃતિ, જ્ઞાન તેમજ તેમનો અભાવ પેદા થાય છે. બધા વેદોથી જાણવા યોગ્ય હું જ છું અને વેદોના તત્વનો નિર્ણય કરવાવાળો અને વેદોને જાણનાર પણ હું જ છું. આગળ પોતાની વિભૂતિઓનું વર્ણન કર્યા પછી ભગવાન એ રહસ્ય પ્રગટ કરે છે કે હું બધાના હૃદયમાં નિવાસ કરું છું. સ્મૃતિ અને જ્ઞાન ઈશ્વર પ્રદત્ત છે, જે માત્ર મહેનત કરવાથી પ્રાપ્ત થતું નથી. એ ઈશ કૃપાથી આપણી અંદર પ્રગટ થાય છે અને તેથી અપોહનમ, સંશયોનું નિવારણ થાય છે. વેદનો નિચોડ, નિષ્કર્ષ અથવા વેદનીય તત્વ ભગવાન કહે છે કે હું છું. પરમાત્મા પ્રત્યેક જ્ઞાન શાખાના ઊંડા રહસ્યોને જાણનારા અને રચનારા છે અને તેથી જ વેદાંતકૃત વેદવિદ એવ ચ અહમ. આજે બસ આટલું જ. હરિ ઓમ.